કુકરમુંડા તાલુકાના મૌલીપાડા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. બાળકો શાળામાં તેમનું 100% નામાંકન કરાવી શકે તેવી નેમ સાથે તાત્કાલિક મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2003માં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જે અનુરૂપ આજરોજ કુકરમુંડા તાલુકાના મૌલીપાડા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ 1માં પ્રવેશ કરતા બાળકોને સ્વાગત કરાયું હતું. કુકરમુંડા તાલુકા પંચાયતના પ્રમુખ અમરસિંહ પાડવીના અધ્યક્ષસ્થાને તથા એસએમસી સમિતિના સભ્યોના હસ્તે બાળકોને શાળાની કીટ આપી શાળામાં પ્રવેશ અપાયો હતો. અંતે પ્રાથમિક શાળાના આચાર્ય નીરુબેન ચંદ્રવાડિયા અને ઉપશિક્ષિકા રૂપલબેન દ્વારા ઉપસ્થિત ગામના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.